લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં રાષ્ટ્રીય રાજધાની દિલ્હી સહિત છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશની અઠ્ઠાવન બેઠકો પર મતદાન શરૂ. ઓડિશા વિધાનસભાની બેતાળીસ બેઠકો પર લોકો કરી રહ્યા છે પોતાના મતાધિકારનો ઉપયોગ. લોકસભા ચૂંટણીમાં અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચારમાં આવ્યો વેગ. ભાજપના તમામ દિગ્ગજ નેતાઓ ગજવી રહ્યા છે જનસભાઓ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશ અને બિહારમાં ગજવશે જનસભા. સાતમા અને અંતિમ તબક્કાના પ્રચારમાં ઇન્ડી ગઠબંધનના નેતાઓ પણ લગાવ્યું એડી ચોટીનું જોર. સપા, બાસપા, આરજેડી અને અન્ય પક્ષોએ પણ મતદારોને આકર્ષવા કરી રહ્યા છે પૂરજોરમાં પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડીડી ન્યૂઝને આપ્યો ઇન્ટરવ્યૂ. વિપક્ષના ભ્રષ્ટાચાર પર સાધ્યું નિશાન. કહ્યું, કોઈ પણ કમાણી વિના વિપક્ષ નેતાઓ પાસે કેવી રીતે આવે છે આટલી બધી સંપત્તિ? ઉત્તર ભારત સહિત દેશના મોટાભાગના વિસ્તારમાં આકાશમાંથી થઈ રહી છે અગનવર્ષા. રાજસ્થાનમાં ભીષણ ગરમીને કારણે ચાર વ્યક્તિઓના મોત. તબીબોએ બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા લોકોને આપી સલાહ. ચક્રવાતી તોફાન રેમાલ આવતીકાલ સુધી પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પહોંચવાની શક્યતા. તૈયારીઓની સમીક્ષા માટે કેબિનેટ સચિવ રાજીવ ગોબાની અધ્યક્ષતામાં યોજાઈ રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સમિતિની બેઠક. રાજ્યમાં આગ ઝરતી ગરમીથી લોકો ત્રાહિમામ, તો કાળઝાળ ગરમી વચ્ચે ડાંગ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. ગિરિમથક સાપુતારામાં છવાયા કાળા ડિબાંગ વાદળો, સમગ્ર પંથકમાં પ્રસરી ઠંડક. રાજ્યમાં આગ વરસાવતી ગરમીનું આક્રમણ યથાવત. મોટાભાગના શહેરમાં તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર. છેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર, તો ગાંધીનગરમાં નોંધાયું છેતાળીસ ડિગ્રી તાપમાન. રાજસ્થાન રોયલ્સને છત્રીસ રનથી હરાવીને આઈપીએલની ફાઇનલમાં પહોંચ્યું સનરાઇઝર્સ હૈદરાબાદ. ત્રીજી વાર આઈપીએલની ફાઇનલમાં હૈદરાબાદની એન્ટ્રી. આવતીકાલે ચેન્નઈના સ્ટેડિયમમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મહામુકાબલો.